દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણ પર્વ દરમિયાન ઘાયલ પક્ષીઓની સારવાર માટે તેમજ પક્ષીઓને બચાવવા માટે જનજાગૃતિ લાવવા કરુણા અભિયાનનું આયોજન વન વિભાગ, વિવિધ એનજીઓ અને સેવાભાવી સંસ્થાઓના સહયોગથી કરવામાં આવ્યું છે. કરુણા અભિયાન એ 10 જાન્યુઆરીથી લઈને 20 જાન્યુઆરી સુધી ચાલશે. કચ્છ જિલ્લામાં કરુણા અભિયાનની આગોતરી તૈયારીઓની સમીક્ષાને લઈને પૂર્વ કચ્છ વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી આયુષ વર્માની અધ્યક્ષતામાં ભુજ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. કરુણા અભિયાન દરમિયાન પક્ષીઓને સમયસર સારવાર આપીને જીવ બચાવવાને પ્રાથમિકતા સાથે જનજાગૃતિ માટેના વિશેષ પ્રયાસો વન વિભાગ દ્વારા કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ નાગરિકોને નહીં કરવા શ્રી વર્માએ અપીલ કરી હતી. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીઓના વેચાણ સામે સર્ચ ઓપરેશન ચલાવી ઝુંબેશથી કડક કામગીરી કરવા તેમણે રેન્જ ફોરેસ્ટ ઓફિસર્સને સૂચનાઓ આપી હતી. આ બેઠક દરમિયાન નાયબ વન સંરક્ષક શ્રીએ વેટરનરી ડોક્ટર્સ, એનજીઓ અને સેવાભાવી સંસ્થાઓનો સહયોગ, વન વિભાગના વિવિધ ડિવિઝનની ટીમો તેમજ કરુણા અભિયાન અંતર્ગત હેલ્પલાઇન તેમજ જનજાગૃતિના પ્રયાસો અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઘાયલ પક્ષીઓને તરત જ સારવાર મળે જેથી તેમનો જીવ બચાવી શકાય તે રીતે કામગીરી કરવા શ્રી વર્માએ જણાવ્યું હતું. એનજીઓ અને સેવાભાવી સંસ્થાઓની સાથે મહત્તમ બર્ડ કલેક્શન સેન્ટર અને સારવાર કેન્દ્રો ખોલવા, દવાઓનો પૂરતો જથ્થો ઉપલબ્ધ રાખવા તેમજ સ્કૂલના બાળકોને કરુણા અભિયાન અંગે માહિતગાર કરવા બેઠકમાં જણાવાયું હતું. ઉલ્લેખનીય છે કે કરુણા અભિયાન અંતર્ગત કચ્છ જિલ્લામાં આ વર્ષે 16થી વધારે બર્ડ કલેક્શન સેન્ટર ખોલવામાં આવશે. ઘાયલ પક્ષી વિશે નાગરિકો તરત જ સેન્ટ્રલ હેલ્પલાઇન નંબર 1926 ઉપર સંપર્ક કરી શકશે. આ સિવાય તાલુકા વાઇઝ હેલ્પલાઇન સેન્ટરને એક્ટિવ કરવામાં આવશે, જેની વિગતો નાગરિકો 8320002000 ઉપર કોલ કરીને મેળવી શકશે. કચ્છ જિલ્લામાં વન વિભાગ, વેટરનરી ડોક્ટર્સ, એનજીઓ અને સેવાભાવી સંસ્થાઓ સાથે મળીને 500થી વધારે લોકોની ટીમ કરુણા અભિયાન અંતર્ગત પક્ષીઓનો જીવ બચાવશે. મોબાઈલ મેડિકલ કીટથી ઘાયલ પક્ષીને ઘટના સ્થળે તેમજ કલેક્શન સેન્ટરના રૂટ દરમિયાન જ સારવાર આપી શકાય તે પ્રકારની વ્યવસ્થાઓ વન વિભાગ ઊભી કરાશે. આ બેઠકમાં પીજીવીસીએલના અધિક્ષક ઇજનેર શ્રી તપન વોરા, નાયબ માહિતી નિયામક શ્રી ઘનશ્યામ પેડવા, પશુપાલન વિભાગના પ્રતિનિધિ શ્રી ડોક્ટર હર્ષ સોલંકી તેમજ મદદનીશ વન સંરક્ષક શ્રી ભરત ચૌધરી અને પીએમ વાઘેલા સહિત રેન્જ ફોરેસ્ટ ઓફિસર્સ ઉપસ્થિત રહ્યા હતા. Report by Bharati Makhijani, Gandhidham.
નમસ્તે.
करुणा अभियान गुजरात वन विभाग के स्तर से पिछले कई वर्षों से 10 से 20 जनवरी के बीच में ऑब्जर्व किया जाता है। इस वर्ष भी हर वर्ष की तरह करुणा अभियान मनाया जाएगा। बट इस करुणा अभियान का जो मेन उद्देश्य है, वो ये है कि पक्षियों के प्रति जीव दया, जो उसके वेरी नेम करुणा से प्रस्तुत होता है, ज़्यादा से ज़्यादा लोग इस मुहिम में जुड़ें और इसे एक जन मुहिम बनाएं, ये हमारी सबसे अपील है। इसमें कुछ स्पेसिफिक चीज़ें हैं जो मैं लोगों से आग्रह करना चाहूँगा। एक तो उत्तरायण का ये समय जो आएगा, तो जो पक्षियों को नुकसान पहुंचता है चाइनीज़ मांझे से, जब पतंग उड़ाते हैं, तो चाइनीज़ मांझे का इस्तेमाल ना करें। उसके लिए सरकार की टीम जो है अनेकों जगह दरोड़ा भी पाड़ेगी, जिसकी वजह से जो ये इलीगल चाइनीज़ मांझा है उसको हटाया जाएगा। एट the same time हमको ये भी सुनिश्चित करना है कि जो पक्षी घायल हैं उसकी हम वन विभाग को तात्कालिक जाण करें, ताकि उनको उचित सारवार मिल सके। तो कुल मिला के जब हम ये उत्तरायण की उजवणी इस वर्ष करें तो वो पक्षियों के लिए भी कोई नुकसान ना पहुंचाए, ये हमारे एक जन आग्रह है। जय।